આજે સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક મેઘમહેર રહેશે, એટલે કે સમગ્ર સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં પણ ભારે વરસાદ વરસી શકે છે. હાલમાં ગુજરાત ઉપર ત્રણ સિસ્ટમ એકસાથે સક્રિય છે, ત્યારે દક્ષિણ ગુજરાતમાં તાપી નદી ધીરે ધીરે રૌદ્ર સ્વરૂપ ધારણ કરી રહી છે.
ઉકાઈ ડેમના ઉપરવાસમાં આવેલા રેઇન ગેજ સ્ટેશનો પર વરસાદ નોંધાતા દિવસ દરમિયાન ડેમમાં પાણીની આવકમાં વધારો નોંધાતા ભારી માત્રામાં પાણીનો જથ્થો છોડતા તાપી નદી બે કાંઠે વહેતી થઈ. ઉકાઈ ડેમના ઉપરવાસમાં આવેલા રેઇન ગેજ સ્ટેશનો પર વરસાદ નોંધાતા દિવસ દરમિયાન ડેમમાં પાણીની આવકમાં વધારો નોંધાયો હતો. આ કારણે દિવસ દરમિયાન ડેમના દરવાજા ખોલી પાણી છોડવામાં આવ્યું હતું. ઉકાઈ ડેમની સપાટી સવારે રૂલ લેવલ જેટલી જ, એટલે કે 335.52 ફૂટ નોંધાઈ હતી, જ્યારે ડેમમાં 91,396 ક્યુસેક પાણીની આવક છે. ઉકાઈ ડેમમાંથી સતત 2 લાખ ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. તાપી નદી બે કાંઠે થતાં નીચાણવાળા વિસ્તારો એલર્ટ કરાયા છે, જ્યારે સુરતના રેવાનગર ખાતે રહેતા 15 પરિવારનું સ્થળાંતર કરાયું છે. રેવાનગર સહિત અન્ય વિસ્તારોમાં પાણી ભરાવાની શક્યતા છે. મહાનગરપાલિકા દ્વારા તમામ પરિવારોને રહેવા જમવાની સુવિધા કરાઈ છે. નજીકમાં આવેલા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળામાં સ્થળાંતર કરાયા છે.